યશોદાને એમ થયું કે મારે ઘરે આટલું આટલું માખણ છે તોય કૃષ્ણ બીજાને ત્યાં શું કરવા ખાવા જતા હશે? જરૂર મારે ત્યાં હું જાતે દધી મંથન નથી કરતી ને એટલે એને મારું માખણ ભાવતું નહીં હોય. અમારે ત્યાં તો દાસીઓ માખણ બનાવે, લાવો આજ સ્વયં હું દધી મંથન કરું અને માખણ બનાવીને મારા લલ્લાને ખવડાવું. એકદા ગ્રહદાસીષુ યશોદાનંદ ગેહિની કર્માંતર નિયુક્તાસુ નિર્મમંથ સ્વયં દધી, નિર્મમંથ સ્વયં દધી. યશોદા સ્વયં દધિ મંથન કરવા માટે બેઠા. કાનુડો આવ્યો, માના ખોળામાં બેસી ગયો. મા સ્તનપાન કરાવે, દધિ મંથન કરે. એમાં ચૂલે મૂકેલું દૂધ ઉભરાણું. મા કૃષ્ણને નીચે મૂકી દૂધ ઉતારવા માટે ગઈ. કાનુડાએ વિચાર કર્યો કે માને મારા કરતાં દૂધ વધારે વાલું છે, મને દૂધ પીવડાવવાનો છોડીને ઓલું દૂધ ઉતારવા વહી ગઈ. રોજ ગોપીઓની ગોળી ફોડતો તો આજ બંદાએ ઘરની જ ફોડી. આવડો મોટો પાણો લીધો અને માર્યો ગોળીમાં. નંદ બાબાને અહીંયા તો ગાયો વધારે, માખણ દહીં વધારે હોય, ગોળી મોટી, આખા ઘરમાં રેલમ છેલ થઈ ગયો. કાનુડાએ વિચાર કર્યો કે ગોપીઓની ગોળી ફોડવી હારી, પણ આજ ઘરે ફૂટી ગઈ છે, હવે મા મને માર્યા વિના મૂકશે નહીં. એટલે કાનુડો માખણ લઈ અને ઓસરીમાં એક ચૂલો, એક ખાંડણીયો હતો, એ ખાંડણીયા ઉપર ચડી ગયો અને વાંદરાને મળ્યો ખવડાવ. એ કહેવાય હાઠ ભેગી બાહાઠ, માર તો ખાવાનો છે, પુણ્યનું કામ કરી લ્યો હાર્યો હાર્યો. માખણ લઈને ખવડાવવા માંડ્યો બધા. માં જ્યાં દૂધ ઉતારીને આવ્યા ને જોયું ત્યાં તો આખા ઘરમાં રેલમ છેલ. આવડી લાકડી લીધી માએ અને કાનુડા પાસે યશોદા આવ્યા. જોયું કે માં આવે છે, બંદો ઓસરીમાંથી ફળિયામાં ભાગ્યો. માં એની પાછળ ને આ આગળ, ફળિયામાંથી ઓસરીમાં, ઓસરીમાંથી ફળિયામાં, એવું ચકડું નાખ્યું, કોઈ રીતે પકડાય જ નહીં કાનુડો. માં થાકી ગઈ, પરસેવો વળી ગયો. કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે માં હવે થાકી ગઈ છે, લે હું એના હાથમાં આવી જાઉં. ત્યારે ભગવાન યશોદાથી પકડાઈ ગયા. ભાગવતની આ વાત મને તમને શીખવાડે કે કોઈ આત્મા પોતાના કર્મના બળે જો પરમાત્માને પામવા ઈચ્છે તો એમ પરમાત્મા મળે એવા નથી, પરમાત્મા એની કૃપાથી જ મળે છે.
કેમ તમે કોઈ જગ્યાએ કામ કર્યું હોય તો કે ભાઈ આખો દિવસ કામ કર્યું, સો રૂપિયા મજૂરી થાય દેવી જ પડે, કેમ ન દ્યો? એ એમાં આવે. પણ તમે એમ કહો ભગવાનને મેળવવા મેં આટલી સાધના કરી, આટલી મને મળવો જ જોઈએ, એ ન હાલે. એની ઈચ્છા થાય તો મળે. એટલે ઉપનિષદોમાં કહ્યું કે નાયમાત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા ન બહુના શ્રુતેન યમે વેશ વૃણુતે તેન લભ્ય. જેની ઈશ્વર વરણ કરે મારે આને મળવું છે, એને ભગવાન મળે છે. અને કોની ઉપર વરણ કરે ભગવાન? જ્યાં શુદ્ધ નિખાલસ હૃદય જોવે, ભાવ પ્રેમ જોવે. ઈશ્વર નથી સત્તા જોતો, ઈશ્વર નથી સંપત્તિ જોતો, ઈશ્વર નથી બુદ્ધિ જોતો, ઈશ્વર નથી રૂપ જોતો, ઈશ્વર નથી કોઈ કળા જોતો. જેનું દિલ ભાવ ભીનું ભાળે ત્યાં ભગવાન રાજી રાજીને રાજી. અને એટલા માટે ગરીબમાં ગરીબ માણસ પણ ભગવાન મેળવી શકે. આ દુનિયાની તમે એક ચીજ જોશો, નહીતર ભૌતિક કોઈ પણ ચીજ હોય ગરીબ માણસ બિચારો ન મેળવી શકે, કારણ કે એમાં રૂપિયા જોઈએ. કોઈ પણ વસ્તુ લેવી છે, ખરીદવી છે, મેળવવી છે, રૂપિયા જોઈએ. અને આ દુનિયામાં કિંમતીમાં કિંમતી ચીજ છે જે ઈશ્વર, એ વગર રૂપિયે મળે. એટલે ગરીબમાં ગરીબ માણસે ભગવાનને પામી જાય. એટલે શબરી પામી ગઈ, કેવટ પામી ગયો, જટાયુ પામી ગયો, ગોપીઓ પામી ગઈ, દેવી પૂજક સગ્રામ સ્વામિનારાયણ ભગવાનને પામી ગયો. ઝૂંપડીમાં લીમલી ગામનો દેવી પૂજક સગ્રામ લીમલી ગામમાં વિચાર કરે કે આજ સ્વામિનારાયણ ભગવાન પ્રગટ છે. પણ હવે એને તો મોટા મોટા ગામ ધણીઓ પધરામણી કરાવતા હોય, ઉતારા દેતા હોય, એ પ્રભુ આપણી ઘરે ક્યાંથી આવે, આપણા કુબામાં ક્યાંથી આવે? પણ એ સગ્રામ દેવી પૂજક એનું દિલ એટલું શુદ્ધ હતું ને ભાવવાળું હતું. એ લીમલી ગામના પોતાના કુબામાં આમ પતિ પત્ની વાત કરે ની અવાજ ગઢપુરમાં અક્ષર ઓરડીમાં સ્વામિનારાયણ ભગવાન સાંભળે ભાઈ. અને સ્વામિનારાયણ ભગવાન એ સગ્રામને ત્યાં જાય અને એનો કૂબો ખખડાવે. કોણ? કે તમારો ભગવાન સ્વામિનારાયણ. અને સ્વામિનારાયણ ભગવાન એને ત્યાં જઈ અને ઉતારો કરે. ગરીબમાં ગરીબ માણસ હોય ને ભાઈ, ભગવાન મેળવી શકે. બે પાત્રો આ દુનિયામાં એવા આવે છે જેને ગરીબ નિવાજ કહેવામાં આવે. એક ભગવાન અને એક એ ભગવાનમાં જોડાયેલો કોઈ સત્પુરુષ. એ કોઈ દી શ્રીમંત ગરીબ જોવે નહીં, એ ભાવ જોવે ને ત્યાં જાય, ભાવ ભાળે ત્યાં ને જવાનું મન થાય.
અહીંયા સુરદાસજીની તો આદી આખી પંક્તિ હતી નહીં, પછી તમને કાલે સંભળાવશું હું જરા કરી, પણ મજા આવે એવી હતી એમ. એ જે આમ આમ ગાતા હતા. અને હું એવું સમજુ કે કોઈ કીર્તન ગાય અને પાંચ મિનિટે આપણો આત્મા વિરામ પામી જાય, સંકલ્પો બંધ થાય ને ઈશ્વરમાં વૃત્તિ લાગી જાય, તો સમજવું કે એણે અબજો રૂપિયાનું દાન કર્યું. ભાઈ, આ કોઈ નાની હુની વાત નથી. સંકલ્પો શમી જવા અને ઈશ્વરમાં પ્રીતિ થાવી, ભાવ જાગવો, એ બહુ મોટામાં મોટું પુણ્યનું કાર્ય છે. એટલે આજે બધી સત્સંગ વિચરણમાં મને ઘણી વાર નહીતર થાય કે અમારે ક્યાં છોકરા પવણાવવાના, અમારે કાંઈ પાછળ લેવા દેવા નહીં ભાઈ. આ રાતે બાર બાર વાગ્યા સુધી દાખલા શું કરવા કરવાના, કોની માટે કરવાના? લાડવા તો સિક્કા મારેલા પાકા જ છે અમારે, એમ એમ રીતે આમ થાય બધા અમે નીકળી હતી એમ જ કે સ્વામિનારાયણના લાડવા નીકળ્યા, હા, એમ બધા કહેતા હોય. હકીકતમાં હું તમને આમ કહું ને કે આજે લાડુડી અમે બધાને ઢગલા મોઢે રોજ દેતા હોય, બરાબર, પ્રસાદ રૂપે. આખા વરહમાં અમે તો એકથી બે વાર ખાતા હોય તો, હા, આખા વરસમાં એકથી બે વાર માંડ કોક દીક આવડા બનાવે રહોડામાં તો ખાવા મળતી હશે. બાકી આખો દાડો અમે લાડુડી દીધા તો બહુ કરીએ બધાને. લોકોને એમ હોય કે આવડા લાડવા જ દાબતા હશે, પણ એવું હોતું નથી ને. જો ખાવા હોય તો બબે મહિના આવી જવું, પાંચમે દીએ ઘર ભેગા ન થાવ ને તો મને કહેજો, પાંચમે દાડે. તો કહેવાનું મારું, વિચરણમાં કોઈ ભાવવાળો ભગત મળી જાય, કોઈ પ્રેમાળ આત્માઓ મળી જાય, એના પ્રસંગમાં આવીએ ને આપણા આત્મામાં ભાવ જાગે, એ સૌથી મોટું વિચરણનું ફળ છે ભાઈ.